જૂનાગઢ મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક ઈસમ ઝડપાયો. એસઓજી પોલીસે અગ્રાવત ચોક નજીકથી તુષાર ટાટમિયા નામનો ઈસમ ઝડપાયો. મેફેડ્રોન ડ્રગ્સના વેચાણ માટે ખલીલપુર રોડ તરફ જઈ રહેલ હતો ઈસમ, તે દરમિયાન એસઓજીએ ઝડપ્યો. ચાર દશાંશ છ છ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું. કુલ છેતાલીસ હજાર છસો રૂપિયા નું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું. ઝડપાયેલ ઈસમ કોને વેચાણ અને કઈ રીતે વેચાણ માટે જઈ રહેલ હતો તે દિશામાં તપાસ હાથ ધરી.
જુનાગઢ એસઓજી ટીમને બાતમી મળેલી કે એક શખ્સ પોતાની શાઇન ગાડી લઈ અને આદિત્ય અ, શાક માર્કેટથી લઈ ખલીલપુર રોડ સુધી જવાનો છે અને તેની પાસે છે મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સનો જથ્થો છે. તો આને એસઓજીની ટીમ દ્વારા છે આ અંગત જે ખાનગી બાતમી મળેલી તેને ધ્યાને રાખી અને જીજે ઇલેવન સીએમ છસો નવ્વાણું શાઇન ગાડી નીકળતા તેને અંગઝડતી કરતા આ તુષાર બાલકૃષ્ણ ટાટમિયા નામના અ, શખ્સ પાસેથી ચાર પોઈન્ટ સાસઠ ગ્રામ મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવેલો અને તેનો એનડીપીએસ એક્ટની કલમ મુજબ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ચાર પોઈન્ટ સાસઠ ગ્રામના એમડી ડ્રગ્સની બજાર કિંમત છેતાલીસ હજાર છસો રૂપિયા. આ ઉપરાંત અ, આરોપીનો મોબાઈલ અને ટુ વ્હીલ ગુનાના કામે મુદ્દામાલ તરીકે કબજે કરવામાં આવેલું છે. હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાકરિયા આવા ગુનાની તપાસ કરી રહેલા છે. આરોપી છૂટક મજૂરી કામ કરે છે. વધુમાં આ ગુનામાં આરોપીના રિમાન્ડની પ્રક્રિયા કર્યા બાદ પોતે આ જથ્થો ક્યાંથી લાવેલો છે અને જૂનાગઢમાં કોને ડિલિવરી આપવાનો હતો તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.